જૂનાગઢમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે, ત્યારે અસામાજિક તત્વોએ 500 રૂપિયાની માગણી કરી રિક્ષા ચાલક પર ધારિયાથી હુમલો કરવાની ઘટના સામે આવી છે. શહેરના કાળવા ચોક વિસ્તારમાં રાત્રિના રિક્ષા ચાલક વિવેક સાગઠિયાને વિજય ચુડાસમા નામનો ઈસમ રૂપિયાની માગણી કરી હતી, ત્યારે રિક્ષા ચાલક વિવેક સાગઠિયાએ રૂપિયા આપવાની ના પાડતા વિજય ચુડાસમાએ ધારિયાથી પગના ભાગે હુમલો કરી ઈજા પહોંચાડી હતી. ત્યારે રિક્ષા ચાલકને પગના ભાગે ધારિયાથી ઈજા પહોંચાડાતા રિક્ષા ચાલક વિવેક સાગઠિયાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. વિવેક સાગઠિયાની ફરિયાદને આધારે એ ડિવિઝન પોલીસે ઘટના સ્થળે પહોંચી જઈને ઈજાગ્રસ્ત વિવેક સાગઠિયાને હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. સાથે પોલીસે આરોપી વિજય ચુડાસમાની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ 308(5), 115(2) વગેરે મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. ગુનાની હકીકત એવી છે કે ફરિયાદી વિવેકભાઈ મનીષભાઈ સાગઠિયા, કે જેઓ રિક્ષા ચાલક છે અને ડ્રાઇવિંગનું કામ કરે છે, અને રાત્રે 10એક વાગ્યાના અરસામાં તેઓ કાળવા ચોક ખાતે હાજર હતા અને ત્યાં એમને આરોપી વિજયભાઈ ચુડાસમા દ્વારા એમની પાસે પૈસાની માંગણી કરવામાં આવેલ હતી. જે મુજબ વિજયભાઈ દ્વારા એમને એવું કહેવામાં આવેલ કે કાળવા ચોકથી બસ સ્ટેન્ડના ફેરા કરે છે તો તારા વકરામાંથી મને 500 રૂપિયાની રકમ આપ, જો તું નહીં આપે તો જોયા જેવી થશે, એ પ્રકારે ધમકી આપેલ હતી. તથા વિવેકભાઈએ ના પાડતા આ વિજયભાઈ ઉશ્કેરાઈ ગયેલ અને તેમને મન ફાવે તેમ ગાળો આપવામાં માંડેલ અને ડરાવવા માટે ઊંધા ધારિયાનો ઘા એમના એક પગમાં મારી દીધેલ હતો, જેના આધારે બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ વિજયભાઈ છે એમના ઉપર અગાઉ પણ ગુનાઓ દાખલ થયેલા છે મારામારી અને પ્રોહિબિશનના. હાલ આ વિજયભાઈને રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે અને તેમના મુજબ તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવેલ છે.